કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે રાષ્ટ્રીય પંચાયત દિવસની ઉજવણી કરાઈ. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સમગ્ર દુનિયાભરમાં ભારતની લોકશાહીનું મહત્વ વધ્યું છે તેવું મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતનું કહેવું. ગુજરાત રાજ્યમાં ગામડાઓની પ્રગતિ અને સમૃદ્ધિ માટે છેવાડાના માનવી સુધી લાભ પહોંચાડવા અપીલ કરતા મંત્રી બલવંતસિંહ રાજપૂત. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં ચોવીસ એપ્રિલ રાષ્ટ્રીય પંચાયત દિવસ અંતર્ગત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલ ખાતે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને રાષ્ટ્રીય પંચાયત દિવસની ઉજવણી સમારોહ અને પંચાયત એડવાન્સમેન્ટ ઇન્ડેક્સ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના બિહારના મધુબની ખાતેના રાષ્ટ્રીય કાર્યક્રમ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના મહેસાણા જિલ્લાના આખજ ખાતેના રાજ્ય કક્ષાના કાર્યક્રમનું જીવંત પ્રસારણ નિહાળવામાં આવ્યું હતું. તેમજ પાવર પ્રેઝન્ટેશન દ્વારા ગામડાઓના વિકાસ પર આધારિત દસ્તાવેજી ફિલ્મ દર્શાવવામાં આવી હતી. આ પ્રસંગે કેબિનેટ મંત્રી બલવંતસિંહ રાજપૂતે કાર્યક્રમની શરૂઆતમાં જમ્મુ કાશ્મીરમાં થયેલા આતંકી હુમલામાં માર્યા ગયેલા મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી, તેમજ તેમના પરિવારો પ્રત્યે સહાનુભૂતિ અને સાંત્વના વ્યક્ત કરી હતી. મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતને જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં સમગ્ર દેશ અને દુનિયામાં ભારતની લોકશાહીનું મહત્વ વધ્યું છે. વર્ષ ઓગણીસો બાણુંમાં બંધારણમાં તોતેરમાં સુધારાથી પંચાયતી રાજના અમલીકરણને આજે બત્રીસ વર્ષ પૂર્ણ થયા છે, તેત્રીસમાં વર્ષમાં પ્રવેશ કર્યો છે, ત્યારે આપણે જોઈ શકીએ છીએ કે ભારતના ગામડાઓ શિક્ષણ, રોડ રસ્તા, વીજળી, રોજગારી જેવી માળખાગત સુવિધાઓથી સમૃદ્ધ બન્યા છે. ડિજિટલ ક્રાંતિ અને ટેકનોલોજીના સમન્વયથી દસ ત્રણસો ત્રેવીસ જેટલી સરકારની વિવિધ સેવાઓથી પંચાયતને જોડવામાં આવી છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની અનેક સુવિધાઓ અને યોજનાકીય માહિતી ગ્રામીણ કક્ષાએ ઉપલબ્ધ બની છે. મહાત્મા ગાંધીજીએ કહ્યું હતું કે ભારતનો આત્મા ગામડામાં વસે છે. ગામડાઓના વિકાસથી જ રામરાજ્ય અને સ્વરાજ્યની સંકલ્પના શક્ય બનશે. દેશની પ્રગતિ આધાર ગામડાઓનો વિકાસ છે, ત્યારે સરકારની વિવિધ યોજનાઓનો લાભ છેવાડાના માનવી સુધી પહોંચાડવા મંત્રીશ્રીએ અપીલ કરી હતી. મંત્રીશ્રીએ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગામડાઓના વિકાસ માટેનો રોડમેપ તૈયાર કરી અનેક ક્ષેત્રે ગામડાના મુખ્ય પ્રવાહમાં જોડવાનું કામ કર્યું છે. વર્ષ બે હજાર સુડતાલીસના વિકસિત ભારતનો રાજમાર્ગ ગામડાના વિકાસથી શક્ય બનશે. ગામડાઓના નિરંતર વિકાસ માટેની ભારત સરકારની નવ થીમ આધારિત માપદંડોમાં પાટણ જિલ્લો પ્રગતિ કરે એવી વ્યવસ્થા માટે સંકલ્પબદ્ધ બનવા જિલ્લાનું એક પણ ગામ ગામતળ વિનાનું ન હોય એવી અપીલ કરી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ સુશ્રી હેતલબેન ઠાકોર, રાધનપુર ધારાસભ્ય શ્રી લવિંગજી ઠાકોર, જિલ્લા વિકાસ અધિકારી શ્રી સી એલ પટેલ સહિતના અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ, ગ્રામ પંચાયતના સરપંચશ્રીઓ, સભ્યશ્રીઓ અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી. Bureau report, Ramjibhai Raikor.
સમગ્ર ભારતમાં આજે બત્રીસ વર્ષ પંચાયત રાજમાં જે સુધારો કર્યો હતો એના પૂર્ણ થયા છે. તેત્રીસમાં તેત્રીસમાં વર્ષે પ્રવેશ્યા ત્યારે આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ બિહારથી અને ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ મહેસાણાથી, બંને માનનીય પ્રધાનમંત્રી શ્રી અને મુખ્યમંત્રીશ્રીએ અનેક પ્રકારનું પંચાયત રાજ બાબતમાં અનેક વસ્તુઓ કીધી છે. એની સાથે સાથે તેર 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 હજાર પાંચસો કરોડથી વધારે રૂપિયાના લોકાર્પણ કર્યા છે. પંદર લાખથી વધારે લોકોનો આવાસ આપ્યા છે અને દસ લાખ લોકોને વધારેથી આજે આવાસના હપ્તા આપ્યા છે. અનેક પ્રકારની વ્યવસ્થા થઈ છે. આજે પાટણ જિલ્લાની અંદર ચારસો ચારસો છ્યાસી આપણી જે ગ્રામ પંચાયતો છે એમાં આપણે બે, એટલે ગુજરાતમાં બે ક્ષેત્રે આપણે પ્રગતિ કરી છે. એમને ખૂબ શુભકામનાઓ આપું છું. અને જિલ્લા વહીવટી અને પદાધિકારીઓ આજે નક્કી કર્યું છે કે ભારત સરકારે જે નવું માધ્યમ બનાવ્યા છે એમાં વધુમાં વધુ પાટણ જિલ્લો કેવી રીતે સમાવેશ થાય અને કેવી રીતે સારું કરી શકાય એની વ્યવસ્થા કરવાનો સંકલ્પ કર્યો છે. બાપુનું જે સપનું હતું કે ગામ ગામ જ એ આપણું સ્વરાજ્યનું રાજ્યને છેક સુધી પ્રગતિ કરી શકાય એ પ્રકારની વ્યવસ્થા જ્યારે ગુજરાત સરકાર અને ભારત સરકાર કરતી હોય તો હું બધા લોકોને વિનંતી કરું છું આ પ્રસંગે કે આપણે બધાએ સાથે મળીને ગામડાનો વિકાસ થાય એમાં આપણે બધાએ યોગદાન આપીએ એવી આપ સૌને મારી વિનંતી છે.